ઘોઘા આઈટીઆઈ ખાતે તાલુકા કક્ષાનો કિશોરી મેળો યોજાયો. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાની આઈટીઆઈ ખાતે ઘોઘા આઈસીડીએસ ઘટક કચેરી તેમજ મહિલા અને બાળ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે તાલુકા કક્ષાનો કિશોરી મેળો યોજાયો હતો. આ પ્રસંગે સીડીપીઓ શ્રી માધુરીબેન ડોડિયાએ કિશોરી મેળાનું મહત્વ, આંગણવાડી કેન્દ્ર ખાતેથી આપવામાં આવતા ટીએચઆર પેકેટ, બિનપોષણ ઘટકમાં વિવિધ જાહેર સ્થળોની મુલાકાતની જાણકારી આપી હતી. મિશન કોઓર્ડિનેટર શ્રી સંજયભાઈએ બાલિકા પંચાયતની રચના, કામગીરી તેમજ વહાલી દીકરી યોજના અંગે માહિતગાર કર્યો હતો. શ્રી અજયભાઈએ મહિલા બાળ વિકાસની વિવિધ યોજના, cyber safety, O S C, P B S C centre વિશે તેમજ આરબીકેએસ ટીમના મેડિકલ ઓફિસર શ્રી દિયાબેને કિશોરીઓને આરોગ્યમાં માસિક સ્વચ્છતા બાબતે અને પોષણની માહિતી આપી હતી. આઈટીઆઈના હિતેશભાઈએ આઈટીઆઈમાં ચાલતા વિવિધ ટ્રેડ અંગે માહિતી આપી હતી. આ પ્રસંગે આઈટીઆઈનો કોર્સ કરી પોતાનો બિઝનેસ શરૂ કરેલ કિશોરીઓને સન્માનિત કરાયા હતા. કાર્યક્રમના સ્થળે પૂર્ણા શક્તિના ટીએચઆર પેકેટ્સમાંથી બનતી વાનગીનું નિદર્શન પણ યોજવામાં આવ્યું હતું. દરેક કિશોરીઓને હિમોગ્લોબિનની તપાસ કરી હતી તેમજ કિશોરીઓને મેન્સ્ટ્રુઅલ હાઇજીન કીટ પણ આપવામાં આવી હતી. પૂર્ણા યોજના અને બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત યોજાયેલા કિશોરી મેળામાં સુપરવાઇઝર શ્રી મીનાબેન, હસ્તીબેન, આંકડા મદદનીશ સુશ્રી ઉર્મિલાબેન, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, District Hub for Empowerment of વુમનના mission coordinator Shri સંજયભાઈ તેમજ જેન્ડર સ્પેશિયાલિસ્ટ અજયભાઈ, આંગણવાડી વર્કર બહેનો સહિત મોટી સંખ્યામાં કિશોરી બહેનો ઉપસ્થિત રહ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.